શું કહીશ ભાઈ? રાધે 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 રાધે. એક વાર તો કે અયો સવાર સવારમાં અયો ભાઈ, એકવાર રાધે રાધે કર દે. રાધે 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 રાધે, હા રાધે રાધે, જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારો એક ગામડાના પ્યાર ભર્યા વ્લોગની અંદર. તો પહેલા તો બધાને રાધે રાધે, જય શ્રી રામ. ફરી એકવાર બોલી દઉં, આજે આપણે આવી ગયા છે સવાર સવારમાં ખેતરમાં. સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ખેતરમાં આવીને. તો મારા વ્લોગ તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવાર સવારમાં તો પહેલાં આપણે ખેતરમાં બેઠીને મસ્ત મજાનું લીંબુ ખાઈ લઈએ. હાલો તમે પણ લીંબુ ખાવા, પછી તમને બતાવીએ કેવો છે એધર અહીંનું બધું. ખેતરમાં સવાર સવારમાં કેવી મજા આવે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હાલો પહેલાં તો આપણે લીંબુ ખાઈ લઈએ, તમને ખાવું હોય તો હાલો આપણા ભેગા. આપણે નવા નવા યુટ્યુબર છે એટલે બહુ સપોર્ટની જરૂર છે, તો બસ સપોર્ટ કરતા રહેજો, વિડીયોને બને એટલો શેર કરી દેજો. આવા જ ગામડાના તમને વ્લોગ, ગામડાના વ્લોગ અથવા ટ્રાવેલ વ્લોગ બતાવતા રહેશું. થોડું શું ને સા ને થોડું થઈ જાય મારાથી, બે ભાષા મારાથી નીકળી જાય, કંઈ વાંધો નહીં, હાયલા કરે તો. હું લીંબુ ઘેર ઘેર ફોડતો તો મારા, પણ એવું છે કે હાલો ખેતરમાં મજા આવશે. કાલે આપણી તબિયત પણ થોડી સારી નથી. કેવો મસ્ત મજાને લાગે કા? જયેશભાઈ આવે છે અમારા, એટલે કે ખેતરના માલિક. ખેતર આપણું નથી, ખેતર જીજાજીનું છે. હાલ ભાઈ લીંબુ ખાવા. ભાઈ તો કઈ બોલતોય નથી.
ફુવારા લેવા જવા લા.
હમ
ફુવારા લેવા જવા.
ફુવારા લેવા જાવ એમ કહીશ. મમ્મીને ખબર પડશે તો મમ્મી મારી મારી ધોઈ નાખશે લીંબુ. સવાર સવારમાં શરદી એક તો છે. તો દોસ્તો મારા ડાભોર ગામના ગણેશ વિસર્જનના વિડીયા બે આવી ગયા છે યુટ્યુબ ચેનલમાં, જોઈ આવજો જોયા ન હોય તો. બહુ મસ્ત રીતે વિસર્જન થાય છે અમારા ગામમાં. હું તમને કહું ક્યાંય નહીં થતું હોય એવું વિસર્જન.
હાવ શાંતિથી, મતલબ અમારા ગામમાં, આખા ગામમાં ગણપતિ બાપા એક જ હોય છે. અમારે જ્યાં આવે ત્યાં ગલીએ ગલીએ કે એવું કંઈ નથી હોતું, બધા ગામનો એક એક જ ઠેકાણે હોય છે બધું. એટલે પબ્લિક પણ એવી જ છે, બહુ ટ્રાફિક પણ એવી જ છે. જોઈ આવજો તમે વિડીયો, બહુ મજા આવશે. યુટ્યુબ વાળાને કરવું શું, ડીજેનું સોંગ હોય તો પણ કોપીરાઇટ આપી દે. એટલે ભાઈ ડીજેના સોંગમાં પણ મેં થોડા બેકગ્રાઉન્ડ મ્યુઝિક યુઝ કરી દીધા. એમ તો મેં માઇક કે કંઈ નથી લગાડ્યું, કારણ કે બસ અહીંનું વાતાવરણ આમ શાંત, મજા આવે સાંભળવાની. એમ કંઈ એવું તો નથી કે શોર કે એવું કંઈ છે, મતલબમાં શોર એટલે બીજો કંઈ શોર નહીં. હવાને બધી બહુ મસ્ત આવે છે યાર અહીંયા, વાત જ કંઈક અલગ છે. આપણું સ્ટેન્ડ પડી જાય નહીં તો બસ. ચાલો પહેલાં આપણે મોસંબી ખાઈ લઈએ, તમે પણ ખાવા હાલો. અને તમને શું કહે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દીધા. અને અહીં તો મોસંબી, લીંબુ બધું કહે. દોસ્તો, નવા નવા યુટ્યુબર હોય તો એ તો ઘણું બધું આમ સહન કરવું પડે છે, સાંભળવું પડે છે. ઘરના પણ સપોર્ટ ન કરે. જ્યારે નવા યુટ્યુબર હોય ઘરના પણ સપોર્ટ ન કરે, આપણે આપણી રીતથી બધી કરવું પડે. કંઈ વાંધો નહીં, તમે સપોર્ટ કરતા રહેજો, સાથને સહકાર તમારો જોઈએ મારે. ઘરના તો પછી એને આપણે સમજી જશે. ઘણા લોકો સપોર્ટ પણ કરે છે, એવું કંઈ નથી. મળીએ લીંબુ ખાઈને પછી બતાવી દઈએ અહીંનું વેધર કેવું છે, શું છે બધું. ત્યાં સુધી બાય બાય. વિડીયો આપણે ત્યાં બંધ કરવા આવવો પડશે. તો દોસ્તો, આપણે લીંબુ ખાઈને થઈ ગયા છે રેડી ને આપણે લઈ આવ્યા છે માઇક. શું કામ ખબર? પછી વાત કરીએ. જુઓ ભાઈ, ભાઈ ગયો અટાણામાં ફુવારા લઈને. શું કરવા લઈ આવ્યા ખબર? કે આ મારે યુટ્યુબ ચેનલમાં બધી જ પ્રકારની ગુજરાતી શાયરી વિડીયો આવે છે. બધી જ પ્રકારની એટલે કે ઘણી બધી શાયરી આવે છે, તમે જોઈ આવજો. એમાં એમાં પણ સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે સ્ટેન્ડ પણ એ માટે જ લાવ્યા છે અને માઇક પણ એ માટે જ લાવ્યા છે. બાકી સવાર સવારમાં અહીં તો કંઈ જરૂર હોય નહીં, પણ શાયરી વિડીયો બનાવતા હોય એટલે એ બધી જોઈએ. હજી આપણો કંઈ શરૂઆત જ છે વ્લોગિંગની. આ તો મેં પૈસા ભેગા કરીને બધું લીધું છે, મતલબ કે મમ્મીના પૈસા એ અને મેં પણ ભેગા થોડા ઘણા કર્યા હતા, એનાથી બધી લીધું છે. સ્ટેન્ડ લીધું છે, એક આ માઇક લીધી છે, કે એરફોન પડ્યા છે વિડીયો એડિટિંગ કરવા માટે, એટલે હેડફોન પડ્યા છે, અને એક બીજી માઇક છે, એક નાની નાની. એ તો પહેલાં શરૂઆતમાં એ લીધી હતી, કારણ કે હું ગેમ રમતો એટલે પછી મેં ગેમનું મૂકી દીધું. અને જુઓ હવે સવાર સવારમાં એનું આ જુઓ, એને ટેકનોલોજી સંભળાતો હશે તમને.
આ પાછા આપા હાલે એટલે ફાટકે ને પકડે. જુઓ, એટલા માટે સવાર સવારમાં કઈ સાઈડ લઈ જાઓ. હજી પણ થોડી ઘણી શરદી તો છે જ, એવું કંઈ નથી કે હાવ શરદી હોય જ ગઈ. તમારે આ શું કહે છે કોમેન્ટ કરીને જણાવી દેજો. જોઈ લો, હજી અમારે શું કે ખબર, ભીંડો મોર બતાવું તમને, એક જ મિનિટ. જુઓ દોસ્તો, હમણાં જોજો શું છે. આપણે જાશું ત્યાં તો લગભગ કદાચ ઉડી જાય, પણ જુઓ અહીંથી તમે જોઈ લો, એટલું બધું નથી કે તો મોર છે. હાલો આપણે અહીંયા પણ જઈએ. ઢેલ કઈ ને ઢેલ, મોર તો નથી, ઢેલ છે. જુઓ સવાર સવારમાં કેવું છે વાતાવરણ, બહુ મસ્ત મજાનું છે. આમાં કોઈ બેકગ્રાઉન્ડ મ્યુઝિક એવું કંઈ નથી નાખવું, બસ એક નાનું નાનું એવું હશે તો કંઈક નાખશું, બાકી એમને જ રહેવા દેવું, કારણ કે સવાર સવારમાં ખેતરનું વાતાવરણ કંઈક આવું મસ્ત મજાનું હોય છે. ક્યાં હોય ગઈ ઢેલ? અહીં છે. જલ્દી જલ્દી જાય, બાકી વહી ગયા હમણાં. આપણે એને ઉડાડવી તો નથી, આપણે પાછળથી રેકોર્ડ કરશું બધું. શું જાય, આખું ખેતર ફરાવાનું લાગે જો કોપિયું. તમને શું કહે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. આ છે આંબો, અત્યારે એમાં કંઈ નથી. અહીંયા છે જાંબુડી, એમાં પણ કંઈ નથી. આજે તો આખું ખેતર ફરાવી દો તમને. બોલો ઉડી ગઈ, શું છે ઢેલ ક્યાં વહી ગઈ મારે પણ નથી ખબર. ક્યાં ગઈ લાગે છે બીજા ખેતરમાં ક્યાંક ટપી ગઈ દોસ્તો, ક્યાંક ગાયબ થઈ ગઈ જો. એટલે આમ ક્યાંક ખેતરમાં વહી ગયા, કંઈ ખબર નથી. જો અહીંથી જોઈ લો પૂરું ખેતર. ખેતર છે મારા જીજાજીનું. અહીંથી એટલે જો આ નજીર મારો ત્યાં સુધી છે જીજાજીનું ખેતર. આ ઝૂંપડી દેખાય છે ત્યાં સુધી. જો જાય, મેં કીધું બીજા ખેતરમાં ટપી ગઈ. જો આપણા બોલાવાથી આવી જતા તો આવે તી.
દોસ્તો, સવાર સવારમાં ખેતરમાં કંઈક અલગ જ ફીલ આવે એવું લાગે મારે. બહુ મસ્ત મજાની મજા આવે. હમણાં પડી જત. ચારે તરફ પોપીએ પોપીએ. કંઈ વાંધો નહીં, આવા જ વિડીયો જોવા માટે સપોર્ટ કરતા રહેજો. દરરોજ આવા વિડીયો બતાવશું આપણે. અને પછી આપણે હજી શાયરી વિડીયો પણ બનાવવા જવાનું છે. હું ચેનલનું નામ તો દઈ દીધું છે મેં, હજી પણ એકવાર દઈ દઈ પાછો. જાસૂદના ફૂલ છે જો, આવી ગયા ફરી આપણે જે લોકેશન ઉપર હતા ત્યાં. તો આ છે, આપણે ત્યાં નથી જવાનું, આપણે અહીંયાથી નીકળી જઈએ. દોસ્તો, આ શું છે કોમેન્ટ કરીને ઝડપથી જણાવજો. બાકી તો બધામાં પોપિયા જ છે. અને મેઇન વાત આ શું, મગફળી જુઓ, માંડવી. પ્રોપર ગામડાની ભાષા હું નથી બોલી શકતો, એટલે ગામડામાં જાઉં પણ બોલી નથી શકતો. થોડું શું ને શાન મારું વધી જાય વધારે. ઇંગ્રોટા કોઈ દી ખાધા જ કોઈ જોયો નથી. ઇંગ્રોટી છે, બહુ ખાધા પેલા. હજી એક વસ્તુ છે, સંપાના ફૂલ છે. સંપાના ફૂલ એમાં નથી, બતાવશું તમને. આ છે કાંદો, જો ફૂલ તો નથી, એમ તમે જોઈ લો. સંપો છે, સંપો. ને આ છે અમારી લાલ લાલ મિર્ચી, એક તો લીએ. આ છે એની જેવી લાલ પણ લીલી છે, જુઓ, લાલ લીલી બે મિક્સ જોઈ લો, એક લાલ એક લીલું.
ઘણું બધું છે એટલા ખેતરમાં તો. ગુંદો છે દોસ્તો. સવાર સવારમાં કંઈક ખેતરની મજા જ અલગ હોય. આ જુઓ, શું છે ખબર? હિંચકો. તમે પણ હિંચકે હિંચકે જો ઘડી. આપણે જે હિંચકે હિંચકતા હતા એ હિંચકો છે. આ આપણે અહીંયા નથી બેઠું વધારે, કારણ કે આપણે હજી તમને કહી તો દીધું શાયરી વીડિયો બનાવવા જવાના છે. દોસ્તો, કોમેન્ટ કરી દેજો સવાર સવારમાં. આમાં કંઈ યુઝ કરવાનું નથી, નથી બેકગ્રાઉન્ડ યુઝ કરવાનું, એટલે યુઝ કરી થોડું ઘણું એવું યુઝ કરી, વધારે નહીં કરું, કારણ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગર કોઈ સારો ન લાગે. પપિયા ખેતરનો આખો સકર આપણો લાગી ગયો છે. ફાઇનલી જોઈ શકો છો તમે. એકવાર તમને બાપાના દર્શન પણ કરાવી દઉં. સામે રામદેવપીર બાપાનું મંદિર છે, એના દર્શન પણ કરી લીધો. તો આપણે ખેતરનો સકર આખો લાગી ગયો છે. આજનો વ્લોગ અહીં સુધીનો જ હતો. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો video like, comment, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.